સાબરકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે ચોમાસુ મગફળીની આવક હિંમતનગર માર્કેટીંગ યાર્ડમાં શરૂ થઈ છે, જે નવી સિઝન માટે ખેડૂતો પોતાનો પાક વેચવા માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે સિઝન દરમિયાન ત્રણ લાખ નવસો ચોર્યાસી હેક્ટર જમીનમાં અલગ અલગ પાકોનું વાવેતર કરાયું છે, જેમાં અંદાજિત પંચોતેર હજાર ત્રણસો અઠ્યાવીસ હેક્ટર જમીનમાં મગફળીના પાકનું વાવેતર કરાયું છે. છેલ્લા એક અઠવાડિયાથી ખુલ્લી હરાજી શરૂ થઈ છે. શરૂઆતમાં હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે વેચવા જતા ભાવ પણ સારા મળી રહે છે, તો આ ઉપરાંત ખેડૂતોને પણ ફાયદો થઈ રહ્યો છે. ખેડૂતોને મગફળીના ભાવ સારા મળી રહેતા ખુશી જોવા મળી હતી. ત્યારે બીજી બાજુ વિવિધ રોગ, ડોર, સૂદ અને કાતરાના ઉપદ્રવને લઈ ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે, જેથી ખેડૂતો આ ભાવ પોસાય તેમ નથી. હજુ પણ ભાવ વધે તો ખેડૂતોને ફાયદો થાય તેમ છે.
ભાઈ, હિંમતનગર માર્કેટ યાર્ડમાં અત્યારે ચોમાસું મગફળીની આવકો ચાલુ થઈ ગઈ છે, પણ વધારે વરસાદ પડવાના કારણે ચોમાસામાં ખેડૂતોને બહુ મોટું નુકસાન થયેલું છે અને હાલ કોઈને ઉતારા બેસે એવા નહીં, વત્તા કોઈની મગફળી પણ સારી નહીં. વરસાદના કારણે જે મગફળી નુકસાન છે એના ભાવ પણ ઘણા ઓછા પડે છે, તો ખેડૂત બેઠો થઈ શકે એમ નથી. તો સરકારશ્રીને, અમારા કૃષિમંત્રીશ્રીને એવું નિવેદન કરવું છે કે ખેડૂતોને સારા એવા ભાવે અઢારસો રૂપિયા સુધીની ખરીદી થાય તો જ ખેડૂત બેઠો થઈ શકે એમ છે, નહીંતર શિયાળામાં પણ ખેડૂતને મોટી મુશ્કેલી આવી શકે એમ છે.
અત્યારે કેટલો ભાવ પડી રહ્યો છે?
અત્યારે ચૌદસોથી પંદરસો રૂપિયા આજુબાજુના ભાવ પડે છે. તો સરકારશ્રીને અમારી રજૂઆત છે કે ગઈ સાલની પેરિટીમાં સત્તરસો અઢારસો સુધીના ભાવે ખરીદી થાય તો ખેડૂતને કંઈક બે પાંચ રૂપિયા મળે એમ છે.
શું નામ તમારું?
પટેલ ભરતભાઈ કચરાભાઈ. જો
ચાલુ વર્ષે શરૂઆતમાં મગફળીના એક હજારથી સોળસો સુધીના ભાવ મળી રહ્યા છે. સરકારના ટેકાના ભાવ કરતા સારા ભાવ હિંમતનગર માર્કેટ યાર્ડમાં મળી રહ્યા છે. છેલ્લા છ દિવસથી રોજની સાતસોથી આઠસો બોરી મગફળીની આવક માર્કેટિંગ યાર્ડમાં થાય છે. આમ તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઉત્પાદન ઓછું થયું છે અને ભાવ પણ ઓછા છે, તો સામે જેવી ક્વોલિટી તેવા ભાવ મળતા ખેડૂતો હાલ તો ખુશ છે.
આજ વખતે માર્કેટ યાર્ડમાં હજારથી પંદરસોનો ભાવ પડે છે, બરાબર. આજે વખતે હું હિંમતનગર માર્કેટ યાર્ડમાં મગફળી વેચવા આવ્યો છું. મારો ભાવ તેરસો સિત્તેર ભાવ પડ્યો છે, બરાબર. અને વરસાદના કારણે મગફળીનું ઉત્પાદન ઓછું થયું છે, કે ઉત્પાદન ઓછું મળે છે, બરાબર. મગફળીમાં ભાવ એ મગફળી જેવી મગફળી એવો ભાવ પડે છે, ભાવ ઓછો પડે છે જેવી મગફળી હોય. ગઈ સાલ કરતાં સરખામણી ઓછી છે.
શું નામ તમારું?
પટેલ વસંતભાઈ દેવાભાઈ.
એક તરફ ખેડૂતોએ કુદરત સાથે બાથ ભીડવી મહામુસીબતે મગફળીનો પાકનું ઉત્પાદન કર્યું છે, પરંતુ ગત વર્ષની સરખામણીએ ઉત્પાદન ઓછું મળે છે તો ભાવ પણ પોસાય તેમ નથી, જેથી ખેડૂતો સરકાર પાસે વધુ ભાવની આશા રાખી રહ્યા છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે છેલ્લા એક અઠવાડિયાથી આવકો શરૂ થઈ છે. મગફળીની અંદાજિત સાતસોથી આઠસો બોરીની આવક છે. સરેરાશ ભાવ અગિયારસોથી હજારથી સોળસો રૂપિયાના ભાવ પડે છે.
ખેડૂતો ખુશ છે ભાવથી. અહીં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સરે ગઈ સાલની સરખામણીએ આવક ઘટી છે, એનું કારણ વરસાદ તથા વાતાવરણના કારણે ઘટાડો થયો છે. ખેડૂતો ખુશ છે. માલ માલની કમ્પેરિઝનમાં ભાવ પડતા હોય ખેડૂતોમાં ખુશહાલી છે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.